તમારી યુટ્યુબ ચેનલ તમારું હાર્દિક સ્વાગત છે. તો હું એવા આશા રાખું છું કે તમે બધા કુશળ મંગળ છો. તો અત્યારે વાગ્યા છે બપોરના બાર એક વાગ્યા છે અને આપણે આવ્યા છીએ અત્યારે બરફ ખાવા માટે.
કરતો જાય ને અમે બોલ
કેમ ગિરીશ કાકા કેમ છે?
મજા મજા.
તો વાંધો નહીં.
લાલભાઈ ના હાથનો બરફ ખાવો એટલે તમને.
તો જો ભાઈ ભાઈ લાલભાઈ ગોળાવાળા આવી ગયા છે, અત્યારે બનાવે છે પાંચ વાળા ગોળા. ભાઈ છ છ ગોળાનો ઓર્ડર. અને જો અમારે આ આ દાદાની લારી છે, એ દાદાને અત્યાર સુધીનો નિયમ છે પાંચ ઉપર ડૂટી ફૂટી અંદર નાખવાની જ નહીં. જો તમે આ બધામાં ગણી લો, પાંચ પાંચ ડૂટી ફૂટી જ નાખવાની. પાંચ ઉપર ડૂટી ફૂટી નાખી એટલે એ કાઢી લે. કેટલી નાખો
बड़ा हरामी हो बेटा।
તમે દાદા?
આમાં ગણી લે કેટલી છે,
પાંચ જ છે. પાંચ થી વધારે હોય ને તો હું ગોળો તમને ડબલ પૈસા આપું. જોઈ લો તમે.
ગણી લે ગણી લે.
એ તો આગળ વીડિયામાં જોઈને વધારે નાખી તમે, એને કરું વીડિયામાં આવી જાય એમ.
આમાં કલર નાખો.
આ દાદા પેલા રૂપિયાનો ગોળો વેચતા, પછી બે રૂપિયાનો વેચતા, હવે પાંચે પાંચે થી તો ચાલુ કરે. રૂપિયાના બે વાળા બંધ કરી દીધા, હવે ડાયરેક્ટ પાંચ વાળા જ વેચવાના. કેમ દાદા તમારું કેવું?
इसकी गारंटी मैं नहीं दे सकता।
દાદાને કઈ મળે નહીં, શું કરે?
બસ બસ, હવે ઉપર બરફ આમાં નાખી દીધી ફૂટી.
આ બધા મેં નાખ
એટલે તો મારે વાતરવો છે. કેમ વાતરવાનું એમ?
તમે રહેવા દો,
આમાં જરીક આ ઢીલું પાછું કે
એ રહેવા આવેલું છે, જરી જરી જ કાપે, રહેવા દે.
એવું ન હોય, આને થોડુંક કડક કરવું પડે. કા સગન દાદા, શું કેવું તમારું? જો આ દાદા ચાર કલર નો ઉપયોગ કરે, આમ તો ચાર, હા, આમાં ગળનું પાણી રાખે, આ લીલો
એ ગાંડી
તો એનું પાણી છે, ગળનું નથી તો.
કના
ગળનું નથી તો એનું છે, મને સાચું કહેજો. ગળનું નથી તો એનું છે, સાચું કહેજો દાદા. જો આ દાદાની સાહણી આવડિયા નહીં, આવડિયા કે આવડિયા? હા, જો આ સાહણી છે. હવે આપણી તો હવે સુરતમાં તો આવા કલર નાખતા હોય ને આ બધા અહીંયા સાહણી આવી વાપરે. પાંચ રૂપિયાના ગોળામાં વાત સાચી છે, હું કેટલું રાખું એમ. તો કાંઈ નહીં, હાલો તો આપણે અત્યારે તડકો છે તો ગોળો ખાઈ અને પછી થોડીક વાર બેસીએ દુકાને. ટાટાપોરના પછી ક્યાંક નીકળશું બહાર. હલો ભાઈ ચગનભાઈ ગોળાવાળા.
હાલો, કલર નાખો. હાલો,
જો આ દાદાના બરફના ખાંગડા બતાવું તમને. જોવો, આ બરફના ખાંગડા છે આ દાદાના. દાદા ખાંગડો લેવો, કાલા ખટ્ટા આ નાખજો, આવડા કલર નાખજો.
કાલા ખટ્ટા નાખજો. કાલા ખટ્ટા છે કે?
આ હવે આવું બકવાસ છે.
ये तो लेटेस्ट न्यूज है, ये तो लेटेस्ट न्यूज है।
તો આવી ગયા છીએ આપણે અત્યારે દુકાને અને આપણે જે સામાન ઉતારવાનો હતો એ થોડોક આપણે ઉતારી લીધો ફેરિયાવાળા પાસેથી, અને આપણે ઠંડુ પણ ઉતારવાનું હતું થોડુંક ફ્રીજમાં. તો જો આપણે કાચની બોટલો ને એવું ઉતારી લીધું છે સોડા માટેનું, અને આમાં આપણે થોડીક આઈસ્ક્રીમ ઉતારવાનું હતું તો એ બધું પણ આપણે ઉતારી લીધું છે.
અને જે આ આઈસ્ક્રીમના ખોખા છે ને, જે આ ખાલી વધે ને, તેના આપણે પક્ષીઓ માટે માળા બનાવવાના છે, કારણ કે અત્યારે તડકાના પક્ષીઓ ક્યાં રે નો રે, એટલા માટે આપણે થોડાક બનાવી અને વાડીએ લેતા જશું ને તો ત્યાં થોડાક પક્ષીઓના માળા ટાંગી દઈશું, જેથી કરીને એમાં પક્ષીઓ રહે. અને થોડાક બે ત્રણ પાણીના કુંડા ટીંગાડી દઈશું આંબે કે વડલે કે એવી રીતના આપણે ક્યાંક જગ્યા હોય ત્યાં. તો અત્યારે હું વાગ્યા છે ચાર વાગ્યા છે અને તડકો પણ જોવો તમે. અને અહીંયા તો ગામમાં તો કાગડા ફરકતા, કાગડા નથી ફરકતા એવું લાગે. આમ કોક કોક માણસો ક્યાંક ક્યાંક જોવા મળે, બાકી તો કાંઈ નહીં, આખું ખાલી વાતાવરણ જ જોવા મળે. અને એમાંય તડકો એવો કે અત્યારે હું અહીં ઊભો ને ન્યાય મને ગરમ લાગે ભોગ એવા, એવો ખૂબ જ તડકો જોવા મળે છે. તો આપણે ચાર પાંચ વાગે, પાંચક વાગે બહાર નીકળવાનું છે, તો ત્યાં લગી આપણે બેસીએ હવે દુકાને નિરાંતે હવે, અને ગ્રાહક આવે ત્યાં લગી બેસીએ, પછી આપણે બંધ કરીને પાછા ક્યાં જતા રહીશું. તો ઋષિ આપણી દુકાને આવી તો અત્યારે ભાગ લેવા. ઋષિ, ત્યાં હું લીધો ભાગ? હા ઋષિ, ત્યાં કાળી
બે વાગે ચોકલેટ. મેં કઈ નહીં લીધું.
કાંઈ નહીં લીધું કેમ?
એ મારે ઇનામ ખોલાવવાનું.
ઇનામ કોણે લીધું?
ઓલી બે રૂપિયા મૂકો.
ઇનામ લીધું. તારે શું લેવાનું છે?
મારી નામ.
એમ ઇનામમાં શું લખશે પછી?
મને બે બે ચાર બે.
જો આવડો ઇનામ ખોલવાનું, ક્રેચ કરવાનું, આમાં પછી જે નંબર લગે ને એ આમાંથી આપવાના. જો આ દસની not original છે, આ વીસની નોટ ડુપ્લિકેટ છે, પાછી આ રૂપિયા વાળી બે વાળી આ સિક્કા છે એ પાછા ઓરિજિનલ છે. આવડું આ ક્રેચ કરવાનું, એમાંથી જે લગે એ એનું. તને હું લેગું? આપણી પાસે તરબૂચનો સ્ટોક થઈ ગયો છે, તો કોઈને જોતા હોય તો નીચે કોમેન્ટમાં નંબર લખું, એમાં તમારે મેળવી લેવા. પંદર રૂપિયાનો કિલો, જેને જોતા હોય એને અખેગઢ ગ્રામમાં મળી રહે. જો માણસો તો તરબૂચ ખાતા ખાય, પણ ગાય, ભેંસ, ઢાંઢો, બળદ એવાને પણ તરબૂચ ખવડાવીએ. તો જો તમને વીડિયો ઉતારીને બતાવું ફ્લેશ લાઇટ કરીને. અત્યારે તો અંધારું છે. જુઓ, બે ઝપટ બોલાવે ભાઈ. જો આ વાછડો ભાઈ. બસ આપણે બ્લોગને અહીંયા પૂર્ણ કરીએ અને આપણી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો કરી દેજો. તો આપણે મળીએ હવે નેક્સ્ટ બ્લોગમાં. તો બધાને હરે કૃષ્ણ.